So hello guys, good morning, જય સોમનાથ, જય માતાજી, હર હર મહાદેવ. માત્ર સોમવાર અને ચાલુ થઈ ગઈ આપણી ફરીથી ડ્યુટી, થઈ ગયા તૈયાર ફર્સ્ટ ક્લાસ. જો સ્વાગત છે તમારું બધાનું એક અમારા નવા બ્લોગમાં. તો ફુલકા રોટલી બનવા માંડી છે ભાઈ.
મિત્રો જો સવાર
ફુલકા તો નથી, ફુલાણી થોડી થોડી. જય સોમનાથ, જય સોમનાથ, હર હર મહાદેવ. જોઈ લે મિત્રો, ફટાફટ રોટલી બનવાનું ચાલુ છે અને આપણું દૂધ આવી ગયું છે.
મેં કેન્સલ.
ચલો
ચમ? આનું રોક દો. પણ અહીંયા પડી ના બધા રીટા કર્યા કરે, થેલી પેક કરો પડાય તો વરસાદ વરસાદ બધે રીટા વાસણ થાય એટલે તે.
જોઈ લે, ચેવડો મોટો જગો થઈ ગયો, આવડી મોટી ઠેઠ વર્ગણીયા પકડે ને એની મમ્મી જેવડી તો હાઈટે થઈ ગઈ. જો થોડીક બાકી છે હવે. ઠીક છે, ચલો તો મિત્રો આપણું આવી ગયું છે ચા દૂધ.
આ રોટલી લઈ જાય યાર ફટાફટ. તારા પપ્પાને બે જણ
ફટાફટ ફટાફટ ફટાફટ. હર હર મહાદેવ બોલ. ઠીક છે મિત્રો, ચલો થઈ ગયો ઓફિસ જવાનો ટાઈમ અને વરસાદ ઘનઘોર અંધાર્યો છે.
અહીંયા તને બોલાવ.
જોઈએ શું
કોઈ વરસાદ આવવાનો નહીં.
ફાઇનલ
ફાઇનલ.
અત્યારે મને હાજે તો આવશે.
ટીપુક વરસાદ નહીં આવવાનો. ટીપુ એ વરસાદ નહીં આવવાનો આજે.
કાંઈ વાંધો નહીં, ચલો.
કાલે આવશે.
હા, ગયો વરસાદ દબાઈ.
જો મિત્રો, ફર્સ્ટ ક્લાસ વરસાદ ચાલુ થઈ ગયો છે. ઘરેથી હોમ મિનિસ્ટરે કીધેલું કે રેનકોટ લઈને જાઓ, પણ રેનકોટ બધા વગર આવ્યા તો હાફ સાઈડ પલળી જાય છે અને હાફ સાઈડ પૂરી છે. બરાબર, જો વરસાદની મોજ આવી છે ભાઈ, મજા આવી ગયો.
8 hours later.
અને 25 મિનિટ થઈ ગઈ છે અને ઓફિસથી આવી જશે ઘરે થોડા વહેલા, કારણ કે આજે અમારા સાહેબનો બર્થડે હતો અને એમને કંઈક કામ હતું તે લોકો જલ્દી આવેલા. તો ઠીક છે, તો ચલો ઘરે આવીને ફર્સ્ટ ક્લાસ અમારા હોમ મિનિસ્ટરે પ્લાન કર્યો છે સક્સેસફુલી કે સરપ્રાઈઝ આપી છે બધાને કે આજે પાણીપુરીનો challenge કરીએ, બરાબર? તો જો શું છે તૈયારીમાં, અહીંયા બટેકા બફાઈ ગયા છે અને ચણા બી બફાઈ નાખે છે. તો ચલો આને મિક્સ કરવાનું કામ છે જે હું ફટાફટ કરી નાખું ચિંતનના પ્રતિક આવે એની પહેલાં, અને પછી અમને સરપ્રાઈઝ આપીએ અને એક challenge ગોઠવીએ ત્રણેય જણા વચ્ચે કે ભાઈ panipuri challenge, બરાબર? તો આજનો challenge કેવો રહે છે બ્લોગમાં બન્યા રહેજો તમે એન્ડ સુધી, ખૂબ જ મજા આવશે મિત્રો, કારણ કે ખૂબ જ મજા આવશે, ધમાલ થશે અને એન્જોય થશે, એન્ટરટેનિંગ થશે. તો ચલો ફટાફટ હું પહેલાં મસાલો બનાવી નાખું, કારણ કે હવે આવતા જ હશે અને પછી જોઈએ શું થાય છે, બરોબર? ચલો બનાવી રહેજો બ્લોગમાં એન્ડ સુધી મિત્રો. હવે ચેમ્પિયન વાળી કેન્સલ રહી, શું કહેવાય, challenge, Challenge વાળું કેન્સલ રહ્યું.
હમ.
હવે ખાલી પકોડી એન્જોય કરવાની આપણે, બરાબર?
તું માછલી
કારણ કે અમારે અહીંયા આવી ગયા મહેમાન, મહેમાન આવ્યા તો challenge કેન્સલ રહી. ચાલો તાણા ફટાફટ ખાઈ નાખ્યું પકોડી.
આ બાજુ મસાલો નાખો.
ચિંતન 7:30. જો અમારા challenge વિડીયો પાણી ભરી ગયું અને કહેવાય ને હવે ચિંતન જઈને આવી ગયો અમારે ટ્યુશન અને પ્રતિક દિવસ મહેમાનને મૂકવા ઘરે, બરાબર? તો હવે પાછું અમારે પ્રતિકને લેવા જવું પડશે, બરાબર? ખાઈ પીને જઈએ
એટલું બધું મોડું અહીંયા ખાવાનું.
અહીંયા, નહીં તો એવું નક્કી નહીં તો.
જો આવું કરે છે, ચમચી ભાગી જાય નાખી અંદર. આવું ભાગી નાખી, કાલ નથી કાઢી કે ડબ્બો વખાતો ને તો ફીટ વાખ્યો.
ચમચી જતા ભાઈ નહીં. બરાબર,
આ મારા મૂકો તે ડબ્બો વાગતો હતો, ડબ્બો વાગતો હતો ને તો મારા મૂકો.
હા, એટલે ચમચી ભાગી જાય.
એમ જ ભાંગી હોય, આમથી ના ભંગાય.
કેવું આ ટ્યુશનમાં રહ્યું?
કાંઈ નહીં, કઈ કરાય જ નહીં.
હા હા,
આ છોકરાને કે તું આટલું ઉઘાડું મૂકીને તું નહીં લેતી શું?
પણ હું તો જોયું પડે પેલું બંધ કરો.
એટલે નહીં, છોકરાને સંભળાવવાનું નકરું
પોતે કઈ કરવાનું જ નહીં.
હું તો ચિંતન બંધ કરા એટલે હું પણ આની ભરી ગઈ. તાર ચિંતન તો
સીધું ચિંતન માથે આવી ગયું, જોયું?
હા હા, ડાયરેક્ટ.
ચિંતન તો
ઠીક છે મિત્રો, જોવો તો બનાવી ગયું અમે સબ્જી બનવાનું ચાલો. આજે આવી ગયો દડો કોબીજ, તો કોબી
એટલી, હા, જો 20 રૂપિયા.
કોબુ.
ચાલશે.
આટલી થઈ રહેશે.
બટેકા નાખવાના ને?
કોબુ કોબુ.
દૂધ ને એવું કઈ લાયા નહીં?
એટલે ઠેલામાં દૂધ તો કાઢ બુડા.
બિસ્કીટ લાયા કરે કે?
દૂધ ને ક્રેકેટ બે લઈને આવ્યા, બરાબર મિત્રો.
ખવડાવી દે કે.
એટલે એમ તો જો એની વખતે છે બધું કે
બધું બધું ચાલે એની વખતે.
હમણાં હું જો હોય તો તરત ને તરત તમને મોકલો લેવા. સાચું હ.
બાથું હન ખાવા જવું તે ચિંતા પટ્ટા કાઢીને કહું કે રાત હારું ચિંતન ને આવતા ઘરે ખાવા તો કે તો તારે ખાવાનું શોખ ને બકાય પછી પેલું તે.
પનીર બનાવો કે પનીર?
જોઈ લો, મા દીકરા વચ્ચે ઝઘડો થઈ ગયો. હે.
મન કે ભાવ જ છે એ તો
હાલો.
હા, કર ફોન.
પ્રતિજ્ઞા.
હાલો, શેન શાક બનાવ્યું કહું?
સ્પીકર કર.
હેલો, શેન શાક બનાવ્યું કહું? હા, એ ગવાનું.
ઓ બાપા રે.
આ ચિંતન ના આવતું, ગવાનું શાક બહુ ભાવ હતે.
ચિંતન આવો ખાવા કઈ.
તો ચિંતન ને મોકલું.
હા કે ના તો કયો.
હા, એમ કીધું એમ મને ચમ ના પાડી તે? મને ચમ હું હોય તો કે મને ઘરે બોલાવી લે ખાવા એમ. તો કોઈ કાકાને પૂછ્યું નતા ફેવરેટ શાક હશે તો હમણાં તને મોકલી દઉં કોઈ અહીંયા.
જોઈ લો, શું થાય પગમાં? શું થાય પગમાં?
કઈ થતું?
તો પછી ચાલો મિત્રો, તો જો કંઈક આવું છે અપડેટ આપણું અત્યારનું.
પણ આ બે ભૈયા તે બોલ બોલ કરી માં તો કામ હજુ રાંધ્યું નહીં, મને તો આળસુ જેવી બોલી બોલ.
જમવાનું થઈ ગયું છે તૈયાર. મહેમાન આવી ગયા હતા, એમાં અમારો પ્લાન આખો ફેલ થઈ ગયો. તો ઠીક છે, આવી રીતે છે.
વાસણ ઘસવાનું, કપડાં ધોવાનું, મારે વાત કરી દીધી.
જમવાનું થાય પછી મળીએ થોડી વારમાં, બરોબર ને?
એટલે હજુ મારે રાંધવાનું નહીં. કે મારે પેલા લુગડા ધોવું, બાપા મારે
પકોડી challenge તો અમે કરી દીધું હિન્દી બ્લોગ.
પકોડી challenge કર્યું હતું, પણ આપણે બે જણાએ જ કર્યું હતું ને.
હા,
તો જા જા, હવે એક બે ચાર વખત પણ જઈ
આ વખતે તો ત્રણનો પ્લાન હતો,
એવું હતું એમ ને.
જ નહીં.
તો ત્રણે ત્રણ જણા કોણ પકોડી સૌથી વધારે થાળી ભરીને ખાઈ જાય? અને વ્યવસ્થિત રીતે આખું પ્લાનિંગ હતું, પણ કહેવાય ને મહેમાન આવીને પાણી ફેરવીને.
જાઓ હા, પ્રતિકને લેવા, પ્રતિકને લેવા.
હા, સારું,
એ પપ્પા ને આવા એટલે તે તો લેવા.
પપ્પા,
મોકલી દો કે હા અમે આવી જ છીએ અહીંયા આપે.
હા, હવે કે પછી તો ઉતાર દેજો એમ લેવા આવો એટલે.
મોકલી જ દો, અમે આવી જ છીએ, હાલ્યા જ આવી.
ધાબા પર રમે એમ.
અરે ફોન કરી મોકલી દો કે નહીં.
હું તો નહીં જવાનું, હું તો હું છે
ઠીક છે મિત્રો, તો જુઓ જમી કરીને જશું
સાચી વિષય લીધો.
વગના.
શાંતિથી. પ્રતિજ્ઞા લેવા જવાનું છે. આવું છે તાણા, આવો ટાઈમ થઈ ગયો ને આપણે આજના દિવસનું આખું પ્લાનિંગ કહેવાય ને ફેલ જતું રહ્યું, બરાબર. ચલો તાણ આવી ગયા છે પિયુષભાઈ બેહવા. તો કેવી તૈયારી ચાલે ભણવાની? રેડી? બહુ કાઠું પડતું લાગે ને?
તકલીફ
હે ને?
મને.
શું લખવાનું આવું? શું 500 નું હોડ અને આવડા આવડા નાના નાના જ અક્ષર કાઢે છે આવી? હે, ચલો હાલો, ચલો મિત્રો તાણે જઈએ. ચલો બાય બાય. ખાઓ બા.
વીડિયોગ્રાફિંગ हो रहा है आपका।
તમારાથી કંઈ થતું નહીં લાગતું બહુ હો. કઈ ઈચ્છા નહીં જોજે.
ये પૂર હીરો લ્યો.
અલે, આ તો રાજી લાગે હે. થઈ ગયું ચાલો. બાપો બાપો, રેડી હો. એટલું જ જોતો હતો હો બોન. સાને રહેજા હો બોન, સાને રહેજા હો. રોહિસ નહીં બોન, રોહિસ નહીં હો. ચલો, બાય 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 કહી દો. ટાટા.
હું ના કહું લેમન રોલ ટાટા.
ટાટા કે જવા દો ને કે ટાટા વાળી હની મની ઉપડો. હાલો મિત્રો, ખાઈ પીને નવરા થઈ ગયા, આવી ગયા સાલી વાલીન અને થઈ જશે સુવાની તૈયારી. તો ચાલો મિત્રો, આજના બ્લોગનો આપણે અહીંયા જ એન્ડ કરીશું. મળીએ કાલ ફરીથી નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ટેક કેર, બાય.